નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં શીખશું આપણે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત, જેમાં આપણે પ્રથમ પાઠ શીખીશું. તો પ્રથમ પાઠમાં ગયા વિડીયોમાં આપણે પેજ નંબર અઢાર સુધી શીખ્યા હતા. આજે આપણે આગળ શીખીશું. તો આગળનો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ સૌથી મોટી સંખ્યાથી શરૂ કરી ક્રમમાં સૌથી નાની સંખ્યા સુધી પહોંચો અને સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવતો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી પહેલાં મોટી સંખ્યા આવે છે અને તેનાથી નાની, તેનાથી નાની એમ કરતાં સૌથી છેલ્લે સૌથી નાની સંખ્યા આવશે. તો અહીં સૌથી મોટી છે બાણું, પછી આવે છે તોતેર, તોતેર પછી પાસઠ, ત્રેપન, બત્રીસ અને વીસ. તો આ ક્રમ ઉતરતો ક્રમ કહેવાય, જેમાં સૌથી મોટી સંખ્યા પહેલાં આવશે અને સૌથી નાની સંખ્યા પછી આવે છે. હવે અહીં છે ઉતરતો ક્રમ. તો આપણે અહીં ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. તો સૌથી પહેલાં એકાણું આવશે, પછી છોતેર આવશે, પછી ત્રેપન આવશે, ચોત્રીસ આવશે, પછી ત્રેવીસ આવશે, ઓગણીસ આવશે, પછી ચૌદ આવશે અને છેલ્લે અગિયાર આવશે. હવે અહીં છે સૌથી નાની સંખ્યાથી શરૂ કરી ક્રમમાં સૌથી મોટી સંખ્યા સુધી પહોંચો અને સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો મિત્રો, ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાની સંખ્યા પહેલાં આવશે અને સૌથી મોટી સંખ્યા પછી આવશે. તો અહીં સૌથી નાની સંખ્યા છે ઓગણત્રીસ, પછી ચોત્રીસ, પછી તેતાલીસ, એકાવન, પછી અઠ્ઠાવન અને ત્રેસઠ, પંચોતેર, છ્યાસી. ને અહીં પણ સૌથી મોટી સંખ્યા છે એકતાલીસ, સોરી સૌથી નાની સંખ્યા છે એકતાલીસ. તો પછી આવશે ત્રેપન, સાઠ, પાસઠ, એકોતેર, ચુમ્મોતેર, ત્યાસી અને નેવ્યાસી. આગળનો પ્રશ્ન છે, હું કોણ છું? તો અહીં પ્રશ્નના રૂપમાં અંકોને સંખ્યાઓ પૂછવામાં આવી છે. તો પહેલું છે, હું બે અંકની સૌથી મોટી સંખ્યા છું. તો બે અંકની સૌથી મોટી સંખ્યા આવશે નવ અને નવ એટલે કે નવ્વાણું. પછી છે, હું અંકનું પુનરાવર્તન થતું ન હોય તેવી બે અંકની સૌથી મોટી સંખ્યા છું. તો મિત્રો, અહીંયા નવ અને નવ બે વખત પુનરાવર્તન થયું છે, તો તે પુનરાવર્તન ન થાય તેવી સંખ્યામાં આવશે નવ અને આઠ, એટલે કે એ અઠ્ઠાણું છે તે સૌથી મોટી બે અંકની સંખ્યા છે. ત્રણ નંબરનું છે, હું બે અંકની સૌથી નાની સંખ્યા છું. તો સૌથી નાનીમાં આવશે બે અંકનીમાં દસ.
પછી છે, હું અંકોનું પુનરાવર્તન થતું હોય તેવી બે અંકની સૌથી નાની સંખ્યા છું. તો અંકોનું પુનરાવર્તન થાય છે એક અને એક, એ સૌથી નાની સંખ્યા છે. હું દશકના સ્થાને ત્રણ હોય એવી બે અંકની સૌથી નાની સંખ્યા છું. તો દશકના સ્થાને ત્રણ હોય એવી સૌથી નાની સંખ્યા થશે ત્રીસ. પછી છે, હું એકમના સ્થાને બે હોય તેવી બે અંકની સૌથી મોટી સંખ્યા છું. તો એકમના સ્થાને બે છે અને સૌથી મોટી એકથી દસમાં નવ આવે છે, તો જવાબ આવશે બાણું. હવે આગળ છે જાન્યુઆરી મહિનાનું કેલેન્ડર, એટલે કે તારીખ્યું છે અને એમાંથી નીચે સવાલો પૂછવામાં આવેલા છે. કેલેન્ડર વાંચો અને નીચેના પ્રશ્નના જવાબ આપો. તો પેલું છે, ઉત્તરાયણનો તહેવાર મહિનાની કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો ઉત્તરાયણનો તહેવાર મહિનાની ચૌદ તારીખે ઉજવવામાં આવે છે. પછી છે, પ્રજાસત્તાક દિન મહિનાના કયા દિવસ રવિવારે ઉજવવામાં આવશે? તો પ્રજાસત્તાક દિન છે તે મહિનાના પહેલા, બીજા, ત્રીજા અને ચોથા રવિવારે ઉજવવામાં આવશે. જાન્યુઆરી મહિનામાં તમારા મિત્રનો જન્મદિવસ હોય કે હતો કે કેમ, તારીખ શોધીને કેલેન્ડરમાં ગોળ કરવાનું છે. પછી આગળ છે, અહીં એક ચિત્ર આપવામાં આવેલું છે અને એ ચિત્રમાંથી અહીં પ્રશ્નો પૂછવામાં આવેલા છે. તો પેલું છે, થાંભલા પર કઈ સંખ્યા લખેલી છે? તો આપણે જોશું કે થાંભલા ઉપર ચુમ્માલીસ સંખ્યા લખેલી છે. બે નંબરનું છે, દુકાનો પર કઈ કઈ સંખ્યાઓ લખેલી છે? તો દુકાનો ઉપર એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર અને પંચોતેર નંબરની સંખ્યા લખેલી છે. પછી છે, પોલિયો રવિવારના ચિત્રમાં કઈ તારીખ લખેલી છે? તો પોલિયો રવિવારના ચિત્રમાં એકવીસ તારીખ લખેલી છે. પછી છે, રિક્ષા ઉપર કઈ સંખ્યા લખેલી છે? તો રિક્ષા ઉપર તેતાલીસ લખેલું છે. પછી છે, બસનો નંબર કયો છે? તો બસનો નંબર સોળ છે. આગળ છે પ્રગતિ નોંધ. તો વિદ્યાર્થીઓને સિદ્ધ કરેલી પ્રગતિ નોંધની યોગ્ય ખાનામાં ટીક કરવાનું. તો અહીંયા નવ્વાણું સુધીની સંખ્યા વાંચે છે કે લખે છે? તો અહીં છે તે જો લખતો હોય તો એના ખાનામાં, ઓછું લખતો હોય તો બીના ખાનામાં અને સાવ ના લખતા હોય તો સીના ખાનામાં ટીક કરવાનું છે.